તો કેમ છો મિત્રો? Good morning. આપણે જોઈ શકીએ છીએ કે વેદિકા આર્યન લેસન કરે હવાર હવારમાં. આર્યન બેઠા બેઠા સફરજને ખાય. તમારે કોઈ બોલવું આર્યન?
નહીં બોલવું. માં બોલવું. અરે જબરજસ્ત ખાવા બેઠો છે.
કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છીએ સાઈ કૃપા ઓનલાઈન સર્વિસમાં. તો તમે જોઈ શકો છો કે આપણે કોમ્પ્યુટરમાં આપણે ફોર્મ ભરવાની મજા માણી રહ્યા છીએ. ના છે અમારું પીસી, આ છે અમારું બીજું પીસી, એમાં અમારે ખૂબ જ મજા આવે. તો તમે અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કર, વિડીયોને જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આવી ગયા બજારમાં ચા લેવા માટે અને લોકોને બધા બેઠા. તો આપણે બજારમાં ચા લઈએ અને મજા કરીએ. જેને ચા લઈ લીધી અને હવે ચા લઈને જાહું આપણે કૃપા ઓનલાઈન સર્વિસમાં, આપણે એટલે કે આપણે દુકાનમાં. અને હાલ તો મમ્મી લોકો કરે છે અને આપણે બજાર ઘુમવા આવ્યા. તો આપણે તમને દેખાડું કે આપણે વેરી ચકલા પ્લેસમાં આપણે દુકાન અને બિગ બોસ શોરૂમની પાછળ. અને કોઈને ઓનલાઈન કામ કરવું હોય તો આવી જવાનું સાઈ કૃપા ઓનલાઈન સર્વિસમાં. તમને હું દેખાડું છું દુકાન. આ છે આપણું કોમ્પ્લેક્સ અને આ છે સાઈ કૃપા ઓનલાઈન સર્વિસ. જોઈ શકો છો ઓનલાઈન સર્વિસ જે આપણે વેરી ચકલા ખાતે આવેલી છે.
અરે એવી રીતે નહીં જોઈતો મારે. મને 50,000 રૂપિયા અત્યારે કરી આલો, દર મહિને 10,000 રૂપિયા આલી દઈએ, પણ હવે કેવી કેવી હોય તો આલો.
અને આપણે દરેક કામ કરીએ છીએ, બધા ઓનલાઈન કામ કરી આલવામાં આવશે ચિરાગભાઈ દ્વારા. કેમ છો મિત્રો? આપણે ઘરે ખાવા જઈ રહ્યા છીએ. મમ્મી તો કદાચ શિવરમાં જતી રહી હશે અને હું હવે જઈ રહ્યો છું રાજભાઈની એક્ટિવા લઈને ખાવા માટે. જો એ બધા ઘરે આવી ગયા. આર્યન લોકો આર્યન નિશાળ ગયો હશે અને વેદિકા હોલ આંગણવાડીથી આવી ગઈ હશે વેદિકા. આપણે બાઈકે પડી, રિક્ષા પડી, એટલે પપ્પા ઘરે જ છે આજે. જયા નહીં બહાર લાગે. આપણે આવી ગયા ઘરે, આપણે ઘરે આવી ગયા છીએ. તો પપ્પા લોકો ચમ આ તૈયાર થઈને બેઠા? આ જો.
આ છોકરાને ફોન જોવે છે, ફોન બદલે રોવે છે. જો આ બોખલો છોકરો છે મારો, એ ફોન બદલે રોવે છે. અને આ મારી છોડી છે, નાની નાની મારી છોડી છે. મારી છોડી ફોન બદલે રોવે.
નવરાત્રી થાય હ, એને આરતી ચાલુ હ અને
ગરબા ચાલુ હોય તારે.
હા, તો આપણે જઈ રહ્યા છીએ મેલ્લામાં, કેમ કે આપણે આજે આઠમની પટલી છે એટલે મેલ્લામાં પટલી ભરવાની છે, તો આપણે મેલ્લામાં જઈએ. શકો છો તમે કે આ લોકો કેવા છે.
આ લોકો દર્શન કરીને આયા.
જો.
આ જો શક્તિ લાવી દે.
મારે આવું.
નહીં આવું બધા જવા હે.
મારે આવું. જાવું.
તો જવું.
પકડી દીધા.
તો જવું આ
લઈ જો કહેવાય.
જોઈ શકો છો કે અહીંયા ભજન ચાલુ હોય, માતાજીના ભજન ચાલુ હોય અને આપણે મંદિરમાં આવી ગયા છીએ દર્શન કરવા માટે, અંબામાનું મંદિર.
ખાઈ જા. આમ નાખી, આમ નાખી મગાવું.